નથી એટલે ગુસ્સો હાટ જેને ગુસ્સો આવતો હોય ને બહુ, તો એક કામ કરવાનું, કાંઈ માળા લઈ લઈ લીધા છે. ઘનશ્યામ ખમણ લઈને આવ્યા છે જો અત્યારે. ને આપણે તીખું નથી લાગતું, પણ મને ડુંગળી બહુ તીખી લાગે ને ત્યાં હું આવી ગયા એમાં રૂમાલ. આપણી ઘરે તો અહીંયા અત્યારે મહેમાન આવ્યા છે, મોટા મહેમાન તમે જોયા છે. કેમ હું રાખું જો આખો સોડાને કેરેટ લઈને જાય છે બે ભાઈઓ. આપણે એને ખર્ચો બધો આ ભાઈનો છે, તો આપણે પીતું પીતું જવાનું છે. તો તમને એક આ બ્લોગમાં તમે બધાને બહુ સપોર્ટ સારો છે. એક બ્લોગમાં મારે તમને કેવું છે, જો આ ભાઈનો આપણે ફોટો છે એની છે, એ આ બીજી વખત એને કેન્સર ઓપરેશન કર્યું, એક વખત તો કરાવી નાખ્યું છે એને, વરસ દિવસ દોઢ વર્ષ થયું, પછી પાછું બીજી વખત કેન્સર થયું છે. જો આપણે ફોટો, આપણે આ ભાઈ સાથે થોડોક સપોર્ટ આપો તમે. અને હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને બધાનું તમારું. મારું નામ છે એ કે રાઠોડ. અને કેમ છો તમે બધા દોસ્તો? બધા મજામાં? મજામાં થશો, હું મજામાં છું. તો આપણે બ્લોગ બનાવતો હોય ને મજામાં હોય તો. અને અત્યારે જો આપણે જાગી ગયો છું, હું જાગી ગયો, મારી વાઈફ જાગી ગઈ છે અને સાક્ષી બેની જાગી ગયા છે. અને વાગ્યા કેટલા ખબર? મૂળ પાંચ વાગ્યા અત્યારે. જો કેટલા તમને સરખું સરખું દેખાવું છું, પાંચ વાગ્યા છે. તે આજે બધા આજે અમે ત્રણ વહેલા લાગી ગયા છે પાંચ વાગે, કારણ કે અમે એવું છે, મારે પાંચ અહીંયા બાજુમાં સિલમટ છે આજે, તો ત્યાં જવાનું છે ત્યારે બકારું સુધારવા. તો હું બાને હું જાગી ગયો છું. અને આ તો મેં સામું એક ધારે જોવો તો બોલું તો મારે સામું જોવે છે, જો તો બોલવા દેતી સામું જોવે ને હું થોડાક દાંત દાંત નીકળી જશે. તે એમ એવું છે, સેમ જ હતું. એટલે આજ વહેલા હું જાગી ગયો ને આ સાક્ષીનો સમય છે જાગવાનો, પાંચ વાગે જાગે ને પછી દસ પંદર મિનિટ રમે પછી પાછી સુઈ જાય. તો ચાલો હું જાઉં હવે બકારું સુધારવા. સાક્ષીબેન અત્યારે તો હુતા હુતા રમશે એકલા એકલા, રમીશ ને એકલી એકલી એ. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છે આ બાજુ પાછા બધું અહીંયા જો મસાલાનો લુક કરવા બધું ગ્રેવી. તો આ મોઢું ધોયા વગરનો આવી ગયો છે આપણો ભાઈબંધ. ધોયું મોઢું? એને મોઢું ધોયું નથી તો આપણે મોઢું નથી ધોયું. આમનું વ્યવસ્થિત થાય. અને અત્યારે આપણે જીરું દળવાનું છે, એટલે ગ્રેવી ગ્રેવી જ કહેવાય ને રીતનું. હે એ કરવા હાટું આપણે આને થોડુંક જ કરવાનું, બહુ જાજુ નથી કરવાનું. એટલે પીન ગોતી પીન ખોઈ નાખી છે આ ભાઈએ. જોઈએ ક્યાં પડી ગઈ, વાંધો નહીં, પીન ચડી ગઈ છે આપણે, એટલે મુજાતા નહીં. તો હેલો ગાઈસ, જો આપણે તૈયાર થઈ ગયા છે, મસ્ત રીતે ફ્રેશ બેસ થઈ ગયા અને મસ્ત
अच्छा।
ठीक है।
નવા નવા કપડાં પહેરી લીધા અને મોરના પીસ પીસ વાળા આપણે કપડાં પહેરી લીધા જોરદારના. અને અત્યારે તો તૈયાર થઈ ગયા, નાસ્તો બેકીને વાગી ગયા છે આઠ, કેટલા આઠ પાંચ વાગ્યા જાગ્યા છે ને આઠ વાગી ગયા છીએ. અને આપણે તો હવે બહુ ગુસ્સો આવતો નથી, એટલે ગુસ્સો જેને ગુસ્સો આવતો હોય ને બહુ, તો કામ કરવાનું કાંઈ માળા લઈ લેવાની, પેન લેવાની, એટલે તમારો ગુસ્સો બહુ ન આવે. હું અમથા અમથા કહું છું, બધાને શોખ હોય પોત પોતાના. મને જો આ આપણે માળા હોય મારા ગળામાં, એક ગળા કડું હોય ને કાળો દોરો હાથમાં, બ બીજું આપણે બહુ જાજુ નથી પહેરતા. ને પછી કાલ તો રક્ષાબંધન છે અને આજે તો રવિવાર છે, ને કાલ તો રક્ષાબંધન એટલે કાલ તો આખો હાથ ભરાઈ જશે રાખડી બાંધવાનો. હું તમને દેખાડી કેટલી રાખડી થાય છે. મારે એક કોઈ સગી બેન નથી, અને કાકાની, દાદાની, પછી માસી માસીની એમ બધાને બેનું છે. તો જોઈજો કાલે રાખડી કેટલી આવશે તમને હું દેખાડી. ઓહો, તમે કીધું એટલી બધી રાખડી એમ. તો ચાલો હવે જઈશું નીચે, નીચે નાસ્તો કરીને. આજે તો નથી જવાનું આપણે કામે, આજે તો બાજુમાં તમને ખબર છે સિલમત છે, સિલમત છે, તો ત્યાં જઈશું. કામ હવે તો કાંઈ બાકી નથી, થોડું બાકી બટાકા છે ફોલવાના છે, તો જઈશું ગયા ગયા ફોન બોલીને પછી આ તો મારશું. વાહ વાહ. તો આપણે આવી ગયા નીચે, અત્યારે નીચે આવી ગયા એટલે અહીંયા અત્યારે દીધું જો તે વાળે છે આખું બધું સાફ કરી નાખ્યો, આખો રોડ સાફ કરી નાખ્યો. બ્લોક જો તમે જો કેવું વાળે છે આમ જો. હા, આવડી ગયો, આવડી ગયો. અને અહીંયા આપણે સાક્ષી બેન જાગી ગયા છે. ત્યાં જાગી નાસ્તો કરવાનો છે તારે મારે કરવાનો, મારે બાકી છે નાસ્તો. સારો નાસ્તો કરી લઈએ. હેલો મિત્રો, તો જો આપણે અહીંયા ખમણ લેવા આવ્યા હતા સુરનગર, લઈ લીધા છે ઘનશ્યામ ખમણ લઈને આવ્યા છે જો અત્યારે. અને આપણે આ ખમણનું આખું બોક્સ ઠેલો પડ્યો જો આખું. ના કેટલા બધા છે, ઘણા લઈ જવાના છે પચીસ કિલો. તે હવે લેતા જઈ ઘરે અને પછી સુધરે બધા સાક્ષી કેવા છે, કેમ કેવા આવે છે ખમણ? મસ્ત આવે ને. સુરનગર રંગુવંશી છે ખમણ હાઉસ. હા, અને સુરનગર આવી એટલે અંદર કરતા જ આવે છે. તો ચાલો મિત્રો, અહીંયા આવી ગયા છે ખમણ આપણે, અને આપણે ભાણાભાઈ બેસી ગયા છે કાપા, અને ઘનશ્યામી બેસી ગયો, અને અજયભાઈ આવે છે કાપા અને લેવા. એમાં એવું છે સોકી લેવા ગયા છે. અને અહીંયા તો તમને આ જો આ જો ખાય છે, તો ખમણ ખાય છે.
અને આખું બધું ખાવા ખાવાનું છે.
કોને તમારે ખાવાનું? ખાઈ જાવ હાલો. તો હવે ભાણાભાઈ આડું આખું બટકું
બધું મોઢામાં નાખે છે.
પણ આટલું ન જાય મને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આવું રમત કરે અમારા ભાણાભાઈ બેઠા બેઠા. તે હવે કાપવા માંડો. સોકી વાટે છે, સોકી લેવા ગયા છે, સોકી આવી જાય એટલે આપણે કાપવા માંડવી, સાક્ષું કેવા લાગે. તો અહીંયા આપણે નસીબભાઈ આવી ગયા છે સોકી લઈને.
બાબુ મારો દોસ્ત.
ગાબો બાબો મારવો પડશે, આખું લૂસવી પડશે, લૂસે જાય. અને લૂસો આપણે જો બેસી ગયા છે. ખમણ જો અહીંયા બધે પડ્યા છે, તમને આવી ગયા છે.
ખાવો હોય તો હાલો.
હા, ખાવા હોય તો એ આવી ગયો, તમને ભાવતો હોય તો, બાકી તો કાંઈ નહીં, ન ભાવતો હોય તો ઘરે ખાઈ લેજો. બીજું એમ તો ખાઈ લઈશું, અમને બહુ ભાવે છે. મિત્રો, તો જો આપણે અહીંયા છે ને ખમણ છે તો કાપવા માંડ્યા છે. એમ એવું છે આપણે ખમણ સાથે ડુંગળી ખાવી છે તો અહીંયા પડી છે, તો ના અહીંયા પડી છે, ખાઈ રહ્યા છીએ તો અહીંયા પડી.
ખાઈ રહ્યા છે.
પણ એમાં એમ છે આ બધા કોઈ તીખું નથી લાગતું, પણ મને ડુંગળી બહુ તીખી લાગે ને તો આ હું આવી ગયા એમાં.
રૂમાલ કાઢવો પડે, રૂસવું પડ્યું મારે બહુ. એટલે બધી એટલી બધી તીખી છે ને વાત બહુ સમા ડુંગળી. અને આપણે ભાણાભાઈ તો કટિંગ કરે છે મસ્ત.
મસ્ત મસ્ત કટિંગ કરે છે
અને આમથી હે આમથી મુનાભાઈ આવી ગયા. તમે ખાવાનું છે?
ભાઈ. મારે રવિવાર છે ભાઈ,
હા, તને ખાવાનું ને
ડુંગળી ખમણ છે પણ મારે નો હાલે ભાઈ.
બહુ ફૂલ તીખી છે. આ હું આવી ગયા મને એક નથી, આ બીજા કોઈ નથી આપણે
મને શોખ બહુ ખમણ ખાવાનો.
એવું છે એમ ને. તો મુનાભાઈ ને એમ છે શોખ બહુ છે, પણ એને થોડુંક વાર છે.
આજે વાર છે. મરચી છે હોય.
તો જો અહીંયા આપણે હવે વઘાર નાખી દીધો છે, ઘનશ્યામભાઈ વઘાર નાખે છે.
દાળમાં હોય, કાંઈ ઘરમાં ન હોય.
તો વઘારનો નાખી દીધો છે આમાં. હાલો અહીં થઈ ગયું આપણે જમવાનું ચાલુ.
ભાઈ ભાઈ
હા, ગામના આવી ગયા બધે. તો મહેમાન બાકી છે પાછળ. નામ જો આપણે આ બાજુ વિધિ ચાલુ થઈ ગઈ શ્રીમદની.
અડધી
હા, અમારા કાકા, હા દાદા અમારા. આવો જો
ખાવા નહીં દે, જે ખાવું પૂછ પૂછ કે ખાવાનું થાય કેટલું થાય.
હાલો બરફી બરફી છે, મોહનથાળ ને લાડવા ને ખમણ રોટલી શાક, આ બધાને મોઢા જમતા આવી ગયા.
અને આ પીરસવા વાળા એના મોઢા
ચાલો મિત્રો, તો હવે જમવાનો વારો આવી ગયો છે. આપણે વાગી ગયો છે સાડા બાર વાગ્યા, બહુ દાદા નથી વાગ્યા. તો જો આ લાઈન વાગે તો આંત લેવાનો મિલા.
હા, એટલે વીકો લઈ લેશે,
હા, તો લાપસી ખાતો ને, આ લાપસી ખાતો ને ખબર ને, અલા અલા સિમરનો ખાઈ ગયો છો.
ખબર છે.
આ તો તો કાપતી નો નહીં હો. આ હવે વેસવાળા તો બધા મોટા મોટા માણસો વેસવા વાળો આપી દીધો જીતુભાઈ ને લાડવા ખાવા બેસી ગયા છે. આપણે જમવા. તમે બહુ ચિંતા કરતા નહીં, અમે
ઘર ભેગું થાને ભાઈ.
જમી લેવી છે, તમે જમી લેજો, તમે બાકી હોય તો. બાકી અમે તો જમી લેવી છે. જો ખમણ છે આ, જો દાળમાં જો તમે જો શીંગ કેટલી નાખેલી.
આમાં હળે કેમ નીકળે?
જો આપણે જે માણસો સ્પેશિયલ હોય ને એના માટે વીઆઈપી માણસો એના માટે શીંગ નાખી, બાકી કોઈના નહીં હોય.
मेरे को मेरे को जानता नहीं है।
જો તો આનામાં શીંગ નથી, કોઈનામાં શીંગ નથી. આ તો જો આ તો પાણી લઈને બેઠી બે ગયો.
મેં ડાયરેક્ટ નહીં લીધી.
કેમ પાણી લઈને બે ગયો? શ્રાવણ શ્રાવણ મહિનો ભાઈ ભાઈ સારું તો સહન ન થાય શ્રાવણ, આપણે તો ભૂખ લાગે ભાઈ.
સાય છે.
કેમ નથી ભાઈ? હવે બોનો રહેવાય ને, આપણે ખવાય જાય કાંઈક ને કાંઈક ખોટું રહેવું. પછી ભવનાથ ને એમ થાય આ તો ખાઈ લે છે કે ને જો બાજુમાં સાઈઝ નો આખો મૂકી દો, સાઈઝ નાખો, તમને લાગશે સાઈઝ નથી એમ. જો આ સાઈઝ છે આમાં આપણે.
એટલે એવું આમાં ખોટું ખોટું કોઈને લાગે નહીં.
હા, ખોટું લાગે નહીં કોઈને.
ખોટું કોઈને લાગે નહીં, ખાવાનું મીનું રાખ ખાઈ.
હા, આપણી ઘરે તો અહીંયા અત્યારે મહેમાન આવ્યા છે, મોટા મહેમાન. તમે જોયા છે. કેમ, ક્યાં જાવ છો કામે?
ગાત્રાળ હોટલ.
ભાઈ ભાઈ,
ગઢુલા.
સારું સારું. તો અહીંથી કાકા તો વહી ગયા બહાર. હવે આપણે જવાનું નથી બહાર, આપણે રહેવાનું છે અહીંયા ટીંબામાં, એટલે મજા કરવાની છે. ટીંબા મૂકવાનું થતું નથી.
નથી.
તમારે મૂકી દેવાનું. હા, તમારે મૂકી દેવાનું. ખાઈ એના હાથ થઈ ગયો. નવા કારીગર આવી ગયા છે મંડપ કાઢવા વાળા, ભૂરિકા અને આપડા મિલો જાણીતો, તમને ખબર છે આ ઘણું આમ આવે છે આમ જો. અને અમારા જીવન આવી ગયા છે અત્યારે. ચાલો ભૂરિકા કાઢો, હાલો. હા, ભૂરિકા કાઢો, પણ આમ જો મંડપ જો ભૂરિકા કાઢો, ઉતાવળ રાખો થોડીક, હાલો ઉતાવળ. આ થાકી ગયો છું આમ જો મંડપ કાઢી કાઢી પકડી પકડી તો જો બોલી ગયો ને તને આમ જો ગાબડું કાઢી નાખ્યું આમ જો તો. આમ હોય હે ભૂરિકા, હે ભૂરિકા, આમ હોય કે આમ હોય?
આ મન બોલવા દે, અહીંયા અહીંયા રાખી. આ બધા માવા નકામા ખાય છે ને કારુના બેઠા છે. જો આ આ આ જો આ નકામા મફતના માવા ખાય છે અમારા ટીણાભાઈ ભુવા.
હેલો મિત્રો, તો જો આપણે એક પોળા ખાવા આવી ગયા છીએ અહીંયા. આપણે કોના ઘરે મને ખબર કોના ઘરે આવી ગયા છીએ આપણે પણ. જો અહીંયા બધા હુવા આવી ગયા છે. આ બધું હુવાનું છે બધાને. કેમ પણ પાંચ જણા સેમી હુવા વાળા. એક પંખો અહીંયા, એક પંખો અહીંયા, એક ઉપર પંખો. કેમ પણ પાંચ વર્ષે ત્રણ પંખા, કેવું રાત છે પંખા. ભાઈ ભાઈ, આ આપણે હુવાનો એકલો પંખો આપણે હાટો. મજાથી હોઈ જઈશું, ઘડીક આરામ કરીશું પાંચ દસ મિનિટ, પછી થમ્સઅપનો બાટલો આવશે, થમ્સઅપ પીશું, પછી વાસણ મૂકવા જઈશું, તે પછી પછી મૂકવા જઈશું ઘણા. હેલો મિત્રો, તો જો અમે અત્યારે આવી છીએ આપણે ઘર બાજુ અને આવી ગઈ સોડાનું કેરેટ રાખવું. જો આખો સોડાનું કેરેટ લઈને જાય છે બે ભાઈઓ આપણે, અને ખર્ચો બધો ભાઈનો છે, તો આપણે પીતું પીતું જવાનું છે. તો કેટલી સોડા છે ખબર? ચાર ને આઠ ને ત્રણ છ એટલે સાત બાર અઢાર ચોવીસ સોડા છે. તો ચોવીસ જણાને આપી દેવાની છે આપણે. આજે આપણે જડું ઠંડી ઠંડી છે તો ગરમ છે?
ઠંડી છે હો ભાઈ.
ફૂલ ગરમ, ફૂલ ઠંડી એકદમ. અને આ મિલો તો અત્યારે ધોડો મીડો. એ ક્યાં જવું તારે? હે, તડકો લાગી ગયો, તડકો લાગી ગયો, બહુ તડકો. કા ચોમાસું છે તે ઉનાળો છે કઈ ખબર નથી પડતી. તને શું લાગે, ચોમાસું લાગે તે ઉનાળો છે? મિક્સ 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 છે. તો હવા ઠંડી વાય, બપોરે ગરમી થાય, સાંજે વરસાદ પડે, એટલે ત્રણ રોટી ભેગી થઈ છે એક સાથે. એટલે ગમે એનું છે ને આમ નુકસાન જ કરવાનું છે એક ધારું એવું જ લાગે છે મને. અને આપણે રડોમાં તો પાણી કેવું મસ્ત આવે છે અને ગાયું પાણી પીવે છે અને પી લીધું છે. કેમ પણ જો તાજે તાજું પાણી. હાલો મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા છે સોમાબાન ઘરે. તો સોમાબા સુઈ ગયા છે ઘમ કરીને. જો ભુવન, બીજું કઈ કામ ધંધો નથી તમારે? તો એ સુઈ ગયા છે તો ભલે હુતા, આપણે એની વસ્તુ આપી દેવી ને લાવવા દેવી. તો તો આપણે કામ હતું એ પૂરું કરી નાખ્યું છે ને અહીંયા જો આપણે ભીંડો અને આમ જો ભીંડો લાડવા કેમ પણ મકાનની પાછળ ઉગ્યા ભીંડો ને એવું અને આ બધું જો મસ્ત. હવે અહીંયા છે આપણે કાબાને ઘરે લીંબુડી છે, લીંબુ આવી ગયા છે થોડા થોડાક. હવે આપણે લીંબુડી છે ના લીંબુ નથી આવ્યા ને કોને ખબર કઈ લીંબુડી હોય. તો હવે ઘર બાજુ જવી છે ધીમે ધીમે. આજ તો બહુ એટલે બહુ થાકી ગયા છે. આ મોજ આ હવા પરમાં આવ્યો છે, મોઢું ધોયા વગર નહીં પાપડ શેકે અત્યારે સરસ છે. અને જીતુભાઈ અમારે થોડીક મદદ કરાવે છે. કેવા મસ્ત પાપડ થઈ ગયા તો કેમ પણ એક નંબર કના. તો તેલ આવે તો તારો પ્રોબ્લેમ છે, અમારો પ્રોબ્લેમ નથી. આ તેલ આવે તો બધું એમ ન કરી લેવી. હેલો મિત્ર, તો જો આજ મેં તમને એક આ બ્લોગમાં તમે બધાને બહુ સપોર્ટ સારો છે. એક બ્લોગમાં મારે તમને કેવું છે, જો આ ભાઈનો આપણો ફોટો છે એની છે એ આ બીજી વખત એને કેન્સર ઓપરેશન કર્યું, એક વખત તો કરાવી નાખ્યું છે એને, વરસ દિવસ દોઢ વર્ષ થયું, પછી પાછું બીજી વખત કેન્સર થયું છે. જો આપણા ફોટો બાજુમાં દેખાય છે તમને, આ મારા ગામના જ છે, આ ટીંબાના જ છે. તો એને થોડીક મદદની જરૂર છે અને એમાં તો નીચે આપણે એકાઉન્ટ નંબર ને બધું આપી ડિટેલ આપી દીધી છે. કોઈને જો તમે સહાય કરવી હોય, થોડીક મદદ કરવી હોય તો આપણે આ કરી શકશો. તો જો આપણે એટલી જ મારી નમ્ર વિનંતી છે, તો મારા તમે બધા જોવો છો, સપોર્ટ મને આપો છો થોડોક, તો આપણે આ ભાઈ સાથે થોડોક સપોર્ટ આપો તમે અને થોડુંક માનવ માનવ જે મારે તો એટલું જ કહેવું છે. તો ચાલો મિત્રો, તો જો આપણે આવી ગયા અત્યારે આ બાજુ ને વાગ્યા કેટલા કે દેખાડો તમને, નથી દેખાડો, રહી ગયો. ઘડે એમ બંધ થઈ ગઈ છે, આપણે પાવર પૂરા સેલ પૂરા થઈ ગયા ત્યાં ઘડીએ બંધ થઈ ગઈ છે. તો અત્યારે તો બહુ આજ તો આજ નોકરી બહુ એટલે બહુ થાકી ગયા છે. આ મજા એવી હતા. તો જો આપણો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Next video.